રાજકોટ શહેરમાં ટ્રાફિકના નિયમોના ભંગ બદલ વાહન ચાલકોને સીસીટીવી કેમેરા દ્વારા કમાન્ડ એન્ડ કંટ્રોલ મારફતે ઈ ચલણ મોકલવામાં આવે છે ત્યારે બે જવાબદાર અથવા તો ઇરાદાપૂર્વક વારંવાર ટ્રાફિક નિયમોનો ભંગ બદલ ચાર કે તેથી વધારે ઈ ચલણ આપવામાં આવેલ હોય એવા વાહન માલિક અથવા વાહન ચાલકના લાયસન્સ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી રાજકોટ આરટીઓ દ્વારા કરવામાં આવી હતી રાજકોટ આરટીઓ દ્વારા એ ચલણ ન ભરનાર સો જેટલા વાહન ચાલકો સામે લાયસન્સ સસ્પેન્ડ કરવાની નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી જેમાંથી પચાસ જેટલા વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા રાજકોટ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા સીસીટીવીના માધ્યમથી એ ચલણ આપવામાં આવતા હોય છે અને ઘણા લોકોને એ ચલણ સમય મર્યાદામાં ભરપાઈ કરવાના ન કારણે પેન્ડિંગ ચલણો રહેતા હોય છે આવી જ રીતે રાજકોટ ટ્રાફિક શહેર પોલીસે ચારથી વધુ જેમના ઈ ચલણ પેન્ડિંગ હોય તેમનું લિસ્ટ આરટીઓ કચેરીને પૂરું પાડેલ હતું એના આધારે આરટીઓ કચેરી દ્વારા બાકી રહેલ ચલણ બાબતે વાહન માલિકો માલિકોશ્રીઓને નોટિસ પાઠવવામાં આવેલી હતી અને એ નોટિસના આધારે તેઓના ઉપર સુનાવણી કરવામાં આવેલ હતી આશરે સો જેટલા વાહન માલિકોને અત્રેની કચેરી દ્વારા નોટિસ ઇસ્યુ કરવામાં આવેલ હતી જેમાં લોકોએ ઈ ચલણની ભરપાઈ ન કરી હોય તેવા પચાસ જેટલા વાહન ચાલકોને વાહન ધારકોને અત્રેની કચેરી દ્વારા લાયસન્સ સસ્પેન્ડની કાર્યવાહી કરવામાં આવેલ છે સરકારનું જે લેણું બાકી નીકળતું હોય કે એની ભરપાઈ કરવામાં ન આવતી હોય અને ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા હોય તેવા અને મોટર વ્હીકલ કાયદાનો ભંગ કરનાર હોય તેવા વાહન ચાલકોને અત્રેની કચેરી દ્વારા લાયસન્સ સસ્પેન્ડની કાર્યવાહી પણ કરવામાં આવશે અને ગંભીર ગુનાઓ બાબતે વાહન રજીસ્ટ્રેશન કેન્સલ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવશે લાયસન્સ સસ્પેન્ડ થવાની પ્રક્રિયા ત્રણ મહિના છ મહિના અને લાઈફ ટાઈમની રહેતી હોય છે જેવા જેવા ગુનાઈત સંબંધીની અંદર વાહન સંડોવાયેલું હોય કે વ્યક્તિ દ્વારા જે મોટર વ્હીકલ કાયદાનો ભંગ કરવામાં આવ્યો હોય તે પ્રમાણે લાયસન્સ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવતી હોય છે જાહેર જનતાને સંદેશો આપતા એ જણાવું કે ટ્રાફિકના નિયમો પાડવા જોઈએ કેમ કે જ્યારે આપણે ટ્રાફિકના નિયમો પાડીએ છીએ તો સેફ્ટી આપણી જ સચવાતી હોય છે ઘણીવાર માર્ગ અકસ્માત થતા હોય છે ટ્રાફિકના ભંગના નિયમોના ભંગના કારણે માર્ગ અકસ્માત થતા હોય છે એ અકસ્માતને ટાળવા માટે આપણે ટ્રાફિકના નિયમો પાળવા જોઈએ